હાલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. રામદેવ પીરના લગ્ન ભલે રસિયા, કંકોત્રી લખી 108 જી. આલ્યો કંકોત્રી લિયો બ્રાહ્મણજી, દેજો સગુણા બેનને હાથ જી. કંકોત્રી લઈને બ્રાહ્મણ ચાલી નીકળ્યા, આવ્યા છે પિંગળગઢ મોજારજી. ડાબો માર્ગ વીરા દ્વારિકા જાય છે, જમણો માર્ગ પિંગળગઢ જી. ત્યાંથી બ્રાહ્મણ ચાલી નીકળ્યા, આવ્યા છે સરોવરની પાળજી. રામદેવ પીરના લગ્ન ભલે લખિયા, કંકોત્રી લખી 108 જી. સરોવર આવી વીરાએ પનિયારીને પૂછ્યું, ક્યાં છે સગુણા બેનના મહેલોજી? ઉગમણી શેરીએ ને આથમણી ડેલીએ, ત્યાં છે સગુણા બેનના મહેલોજી. બેની સગુણા બેન ગાય દોવા બેઠા, દૂધડા પીવો ને મારા વીરોજી. ઓરડીએ ઊભા બેની ઓસરીએ ઊભા, કંકોત્રી દીધી હાથો હાથોજી. બેની સગુણા બેન વાંચો કંકોત્રી, વાંચીને કરી લ્યો વિચારોજી. આંખે આંસુડાની ધારોજી. સાસરીએ પરણે બેનનો સગો દેરીડો, પિયરીએ પરણે રામદેવ પીરોજી. સાસુ ના પાડે બેનના સસરા ના પાડે, ના પાડે સગળું કુટુંબજી. સાસુ રે સાસુ મેણા શું બોલો, પિયરીએ જાવું જરૂર જી. નાનકડો બેનીએ સાંઢિયો મગાવ્યો, સોનાના બૈરો સામાનો જી. સાથે રે લીધો બેનીએ તેનો રે ભાણિયો, પહેરાવ્યા હીરાને ચીર જી. સામી તે સાંજના ભૈરવ બોલે, ભૈરવના અપશુકન થાય જી. આથમણા તે તેતર બોલે, ઉગમણા વાગે ભણકાર જી. દિલ્હીના બાદશાહે ચોર મોકલ્યા, લૂંટો રામદેવ પીરની બેન હોજી. પેલા તે ચોરે બેનના સાંઢિયો રે લૂંટ્યો, બીજાએ લૂંટ્યો સામાન હોજી. ત્રીજા તે ચોરે બેનના ભાણિયાને લૂંટ્યો, ચોથાએ લૂંટ્યા હીરના ચીર હોજી. રામદેવ પીરને સુતા સપના આવ્યા, વનમાં લૂંટાઈ મારી બેન હોજી. માતા મીણલ દેવી વારંવાર વિનવે, સુઈ જાવને રામદેવ પીર હોજી. ઓશીકું ફેરવીને સૂઈ ગયા રામદેવ પીર, સપના આવ્યા છે બીજી વાર હોજી. પીઠીના ભૈરા મીંડોળના બાંધ્યા, ચાલી નીકળ્યા રામદેવ પીર હોજી. આગેરા ચાલીને વીરાએ ખોખારો ખાધો, ક્યાં છે સગુણા મારી બેન હોજી. આગેરો રે જે વીરા, છેટેરો રે જે, નથી પહેર્યા વસ્ત્ર એક હોજી. પાછળ ફરીને વીરે વસ્ત્રો અપાવ્યા, પહેરો સગુણા મારી બેન હોજી. કેવો રે હતો બેની તારો રે સાંઢિયો, કેવો હતો સામાન હોજી. ગઈઢુડો હતો વીરા મારો રે સાંઢિયો, ચીથરિયો હતો સામાન હોજી. સાચું રે બોલો બેની, સાચું રે બોલો, નહીતર દેશું શ્રાપ હોજી. નાનકડો હતો વીરા મારો રે સાંઢિયો, સોનાનો હતો સામાન જી. સાથે રે હતો વીરા મારો રે ભાણિયો, પહેરાતા હીરને ચીરો જી. ચારેય ચોરને આંધળા રે કર્યા, પાછો અપાવ્યો સામાન જી. રામદેવ પીરના લગ્ન ભલે લખિયા, કંકોત્રી લખી 108 જી. હલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને like કરો, share કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય રામદેવ પીર લખવાનું ભૂલતા નહીં.